આજે અમારો અષાઢી બીજ બીજનો અમારો તહેવાર મોટામાં મોટો, અને આજે સિત્તોતેરમી યાત્રા જે છે એ આપણે અહીંથી શરૂ કરશું આ વખતે. અને જેમ કે પરંપરાગત રીતે જેમ કે આપણા રાજપૂત સમાજ અને ખારવા સમાજનો ભાઈચારો ને જે પરંપરા જે છે, જે કે જેમ કે આપણે માતાજીની ચૂંદડી અર્પણ કરી, નારિયેલ શ્રીફળ અર્પણ કરી અને આપણે તલવાર ભેટ કરી અને પાગ પહેરાવી અને આ યાત્રાનો જે શુભ શરૂઆત થાય છે રામાપીરની પાલખી લઈને મોટા રામાપીરથી લઈ અને આપણે રામાપીરને આપણે અહીંયા લઈ આવીએ છીએ. અને સાથે સાથે અહીંયાથી સર્વે માટે દર્શન માટેનું આપણે લાવો મળતા હોય છે, ઘરે ઘરે જઈને દર્શન આપતા હોય છે. અને આજે જે યાત્રા છે એ આપણે પંચાયત મઢીથી લઈ અને આપણે ફરી પાછી પંચાયત મઢીથી પૂરી થશે. એમનો રૂટ આપણે અહીં છે શહીદ ચોક, શીતલાઈ ચોક, માણેક ચોક થઈ, બંદર રોડ થઈ અને પાછું પર પંચાયત મંદિર પાલાના ચોકથી લઈને આવી જશે. અને આમાં સાથે સાથે આ વખતે અમે જે આયોજનમાં જે ફ્લોટ્સ તૈયાર કર્યા છે એમાં અમે ઇન્ડિયન આપણા આર્મી છે એને આપણે એક ટ્રિબ્યુટ આપીએ છીએ. ઓપરેશન સિંદૂર જે હમણાં થયું હતું રિસેન્ટલી, એની આપણે ફ્લોટ તૈયાર કરી અને એમના આપણે સલ્યુટ માટે કે ભાઈ જે પ્રત્યે કામ કર્યું હતું એ બધાએ, એ રીતે આપણે એમાં એમના સહયોગ કર્યા. અને સાથે સાથે કે ભાઈ આપણે દેશની સલામતી છે એમાં આપણે જ્યારે પણ જરૂર પડે ત્યારે પણ અમે હંમેશા ઊભા રહેતા હોય છે, તો એના માટે કરીને એક ટ્રિબ્યુટ આપ્યું છે. અને સાથે આપણે કેમ કે જોવા જઈએ તો જે કંઈ અધૂરા કામ રહી ગયા છે અને આની સાથે સાથે જે એજ્યુકેશન લેવલે આપણા સમાજનું કામ જે કરવાનું હોય છે એનું પણ આપણે ધ્યાન રાખીને કઈ રીતે આગળ વધારવું એના માટે પણ એ બધાને રિક્વેસ્ટ કરેલી છે કે ભાઈ આપ સૌ આપણા જે હારની જગ્યાએ રોન રકમમાં હાર આપી, રકમ આપી અને તમારું નામ અને નંબર નોંધાવી, જેથી કરીને પર્યાવરણને પણ એક બચાવી શકીએ, એના માટેનું આ જે કાર્ય આ વખતે કરવામાં આવેલું છે. અને સાથે સાથે કે ભાઈ આપણે સૌને ખ્યાલ છે કે આપણે સૌ બચ્ચા બધાને ભણાવી શકીએ એના માટેના બી પ્રયત્ન કરીએ છીએ અને તમારું નામ હંમેશા અમારી યાદીમાં રહી એના માટે કરીને. અને આપણે જ્યારે જે સૌએ આમાં ભાગ લીધો છે, જે કંઈ સંસ્થાઓ ગ્રુપે અને જે કંઈ સંસ્થા મળવા આવી છે એનો પણ એમ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વહીવટી તંત્ર, કલેક્ટર, જિલ્લા કલેક્ટર, પોલીસ વડાવડાનું અને આપણે પત્રકાર ભાઈઓનું જે કંઈ આપણે સાથ દીધો એ બધાને પણ હું આભાર માનીશ. જે આ યાત્રાને સફળ બનાવવામાં જે લોકોએ મહેનત કરી છે આટલા ટાઈમથી અને આપણે અષાઢી બીજ જે છે એ પાવન રીતે અને શાંતિપૂર્વક બધાને રહી જાય એના માટે કરીને અમે આ પ્રાર્થના કરી છે. અને આજે રામદેવજી મહારાજને આપણે સૌને ઘરે ઘરે દર્શન દેવા જશે એના માટે કરી અને આ બીજનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે.
શ્રી પોરબંદર રાજપૂત સમાજ દ્વારા આ પરંપરા આશરે ચારસો વર્ષ પૂર્વ હોય. પોરબંદરના રાજવીઓ, જેઠવા રાજવંશ મહારાણાઓ દ્વારા ખારવા સમાજના પંચ પટેલો હોય, એમના વાણોટશ્રી હોય, એમને ઈષ્ટદેવ મહારાજ રામદેવજી મહારાજના વરઘોડા નિમિત્તે એમને સન્માન માટે સાફો, શક્તિના પ્રતીક રૂપે તલવાર, માતાજીની ચુંદરી અને શ્રીફળ રાજપૂત સમાજ દ્વારા એનું સન્માન કરવામાં આવે છે. રામદેવજી મહારાજની કૃપા સમગ્ર પોરબંદર ઉપર ભાઈચારો કાયમ જળવાઈ રહે એવી ભાવના સાથે રાજપૂત સમાજ વાણુશ્રી અને પંચ પટેલોનું સન્માન દર વર્ષે અષાઢી બીજના દિવસે રામદેવજી મહારાજના વરઘોડા નિમિત્તે કરે છે.